રામ રામ જય રાજા.
છઠ્ઠી ડિસેમ્બર જ્યારે આ બાબરી ધ્વંસનો જે કાર્ય હતો, એથી પહેલાંની જો એથી પહેલાં જાઉં તો ઓગણીસો છ્યાસીમાં રામશિલાના સંયોજક તરીકે ભુજ શહેરની જવાબદારી હતી, ઈંટો આજે આપણે મૂકતા. અને પછી બાણુંમાં કલ્યાણસિંહજીની સરકાર હતી આપણે બીજેપીની, અને જબરદસ્ત આર્મીની અને બીએસએફની સિક્યુરિટી હતી કે મંદિરને કે મસ્જિદને કોઈ ચકલું પણ ન ફરકી શકે આવી તૈયારી હતી. એ સમય દરમિયાન લાખો કાર સેવકો સમગ્ર ભારતમાંથી અને અઢારે વર્ણોમાંથી, એમની કોઈ એક કોમમાંથી હિન્દુ સમાજ એકદમ અને જાહોમ કરી ઉતરી પડ્યો હતો. અને એ સમયે અયોધ્યાનો માહોલ એવો હતો કે જાણે શું થશે, અસંખ્ય ભોગ લેવા એવી પણ સ્થિતિ હતી. પણ નામ માનનીય શ્રી કલ્યાણસિંહજીએ એ બધી પરિસ્થિતિ સાચવી લીધી. અને એ સમયે અયોધ્યામાં આવું અત્યારે આજે હવે જે બાવીસ જાન્યુઆરી જે કાંઈ મંદિર બની રહ્યું છે, અમને એ સમય પણ કલ્પના તો હતી જ કે એક આવનારા દિવસોમાં અમારા બધાનું જે કાંઈ યોગદાન છે, અમે જે હિન્દુ આના ઉપર ઘણા બલિદાનો પણ આપણે આપ્યા છે, એનું કુદરત ભગવાન રામ ગમે ત્યારે આપણને એનું ફળ આપશે જરૂર. અને એ સમયે કાર સેવકો જે પોતાની નિષ્ઠાથી ફરજ બજાવી હતી, પોતાની જાનની પરવા કર્યા વિના, એ સમયે અમે પણ એટલું બધું જોતા હતા કે હવે જે કાંઈ થાય તે રામના નામ ઉપર લડી લેવાનું, કારણ કે છેલ્લે દિવસે અંતે અંતિમ રામ નામ બોલાય છે. આજે બત્રીસ વર્ષ ઓગણીસો બાણું પછી છઠ્ઠી ડિસેમ્બર એ દિવસોને યાદ કરી છે, ત્યારે એ બધો ગમ ભૂલી અને આજે જ્યારે બાવીસ જાન્યુઆરીના માનનીય નરેન્દ્ર મોદીજી આંતરરાષ્ટ્રીય ક્ષેત્રના આપણા વિરલા કહી શકાય એવા હિન્દુ સમાજના જેને કે આપણે ધરોહર કહી શકીએ એવા જ્યારે મંદિરનું ભવ્ય નિર્માણ થઈ રહ્યું છે અને નિર્માણ ભવ્ય મંદિર ખુલ્લું મુકાશે અને હજારો લાખો સંખ્યામાં સંતો, મહાત્માઓ, મહંતો અને વિદેશ વિદેશ મોટી સંખ્યામાં લોકો પધારશે, એ અમારા માટે અતિ ખુશીનો એક માહોલ છે.
રામ રામ જય સીતારામ.